નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ગીર સોમનાથ જિલ્લાના ખાણ ખનીજ અને પુરવઠા વિભાગ દ્વારા વેરાવળ બંદરે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને અનઅધિકૃત ખનીજ તેમજ ડીઝલ ઓઇલનો મોટો જથ્થો સીઝ કર્યો હતો. ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરની સૂચનાથી વેરાવળ ડેપ્યુટી કલેક્ટર જોશીએ ખાણ ખનીજ અને પુરવઠા વિભાગની ટીમ સાથે વેરાવળ બંદરે કાર્યવાહી હાથ ધરી હતી. વેરાવળ બંદરની માલિકીની જગ્યામાં બિન અધિકૃત સંગ્રહ કરેલ 17.28 લાખના બ્લેક ટ્રેપ અને રેતીનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે ખાણ ખનીજ અને પુરવઠા વિભાગ બ્લેક ટ્રેપ અને રેતીનો જથ્થો સીઝ કર્યો હતો. આ ઉપરાંત કલેક્ટરની ટીમે ડીઝલ ઓઇલ અને ગ્રીસનો 20.61 લાખનો જથ્થો પણ સીઝ કર્યો હતો. તંત્રે ઓવરલોડ ટ્રકને 12,000નો દંડ ફટકાર્યો હતો. ખાણ ખનીજ અને પુરવઠા વિભાગ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.